ગુજરાતમાં હવામાન વિભાગ અને હવામાન વિભાગના નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આવનાર સમયમાં મેઘતાંડવ થશે અને એ થયું છે. સુઈગામ, થરાદ, વાવ, banaskantha, પાટણ અમુક એવા જિલ્લાઓ છે કે જ્યાં ખરેખર ખૂબ જ દયનીય હાલત જોવા મળી રહી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરોમાં પાણી ઘૂસતા જતાની સાથે જે સરસામાન છે, જે ઘરોમાં જે પણ ઘરવખરી હોય તે પલળીને ખાખ થઈ જવા પામી છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે જેમના ખેતરોમાં પાણી ઘૂસી વળ્યા છે એ ખેતરોનો ઊભો પાક પણ બરબાદ થઈ ગયો છે. થરાદ શહેરથી કંઈક એવા સમાચાર સામે આવ્યા છે કે થરાદ શહેરમાં પાણી ભરવાની વિકટ પરિસ્થિતિમાં પાંચસોથી વધુ પરિવારો જે છે તે ઘેરાયા છે. ક્યાંક એવું પણ કહી શકીએ કે પાંચસોથી વધુ ઘરના પરિવારો બેઘર બન્યા છે, કારણ કે પાણી ત્યાં ઘૂસી ગયું છે અને એટલી દયનીય હાલત છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો, ઢીચણ સમા પાણી છે અને એ પાણીની વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ભારે વરસાદ સર્જાયો, જળબંબાકાર થયો, તંત્ર પર ઘણા બધા સવાલો ઊભા થયા. તંત્ર પર હર હંમેશ સવાલો ઊભા થાય છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરે છે અને દરેક ચોમાસે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. થરાદ શહેરમાં સતત વરસેલા વરસાદે શહેરના અનેક વિસ્તારોને જળબંબાકાર કરી નાખ્યા છે. રોકડિયા હનુમાનજી વિસ્તાર, ભીલવાસ, કૃષ્ણનગર સોસાયટી તથા વાડી વિસ્તાર સહિત વોર્ડ નંબર ચારમાં મોટાભાગના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા હોવાનું સામે આવ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે પાણી ઘરોમાં ઘૂસી જતા આશરે પાંચસોથી વધુ પરિવારો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધ એ દરેક લોકોને બીજી જગ્યાએ ખસેડવામાં આવી રહ્યા છે. વોર્ડ નંબર ચારના સભ્ય હરેશભાઈ તથા કારોબારી ચેરમેનને વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું કે વિસ્તારમાં પાણી ભરાયા છે, પરંતુ તંત્ર હજી સુધી પહોંચ્યું નથી. લોકો તાત્કાલિક મદદની રાહ જોઈને બેઠા છે. તંત્ર પર સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે, કારણ કે આટલા બધા લોકો ફરિયાદ કરે છતાં પણ તંત્રના પેટનું પાણી ન હલે તો તંત્રને શરમ આવી જોઈએ, કારણ કે એ તો સરસ મજાના એસી વાળા રૂમમાં બેઠા છે, પરંતુ જે લોકોની આ હાલત થઈ છે એના જવાબદાર પણ તંત્રના અધિકારીઓ છે, કારણ કે એમના દ્વારા કોઈ કાર્ય કરવામાં આવતું નથી. અને વર્ષના વચલા દાડે એવું કહે કે ભાઈ વરસાદ આવે અમે શું કરીએ, પણ આખું વર્ષ આપ્યું હતું તમને કામ કરવા માટે, પછી ચોમાસું આવે તમે એમ કહો કે બાપરે ચોમાસું છે અમે કેવી રીતે કામ કરીએ. તો આ બધા જ એમના જે કહેવાય કે અમે સારા એવા કામ કરીશું, બધા જ જે દાવાઓ છે પોકાર સાબિત થયા છે. અત્યાર સુધી કોઈ રાહત કે બચાવ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી નથી, એટલે પ્રજાજનોમાં ભારે નારાજગી અને રોષ જોવા મળ્યો છે. લોકો આક્રોશ સાથે સવાલ ઉઠાવી રહ્યા છે, આપત્તિ સમયે તંત્ર ગાયબ કેમ છે? સવાલ સ્વાભાવિક છે, ઉઠે જ. નાગરિકોની માંગણી છે કે સ્થાનિક તંત્રએ તાત્કાલિક પગલાં લઈ પાણી નીચું તથા રહેવાસીઓને સલામત સ્થળે ખસેડવામાં આવે. સ્થાનિકોએ આક્ષેપ કરતા એવું પણ જણાવ્યું છે કે થરાદ શહેરની કૃષ્ણનગર સોસાયટીમાં છેલ્લા ત્રણ દિવસથી ઘરોમાં પાણી ઘૂસી જવાથી રહીશો મુશ્કેલીમાં છે. એક મહિલા રહીશે જણાવ્યું કે પૂરના કારણે પોતાનું ઘર છોડવું પડ્યું અને તમામ ઘરગથ્થુ સામાન એ પાણીમાં ડૂબી ગયો છે. તેઓ તથા અન્ય લોકોની ઊંચી જમીન પર આવેલા પાડોશીઓના ઘરોમાં આશરો લેવો પડ્યો છે. રહેઠાણ જે કારો છે તેમને એવો આક્ષેપ પણ કર્યો છે કે અત્યાર સુધી ન મ્યુનિસિપલ અધિકારીઓ આવ્યા છે, ન કલેક્ટર કે ન અન્ય કોઈ અધિકારી પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યા છે. મહિલાઓએ વ્યથા વ્યક્ત કરતા કહ્યું કે વરસાદ કુદરતી છે, પરંતુ પાણીના નિકાલ અને રાહત વ્યવસ્થા માટે તંત્ર હોવું જોઈએ. તેમણે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગણી કરી છે. એટલે આ લોકો એવું જણાવી રહ્યા છે કે ન મ્યુનિસિપલ અધિકારી આવ્યા છે, ન કલેક્ટર આવ્યા છે કે ન કોઈ પણ અધિકારી મ્યુનિસિપલના અહીંયા મૂલ્યાંકન કરવા આવ્યા છે. એટલે આ જ્યારે આ લોકોને આપણી જરૂર હોય, સામાન્ય જનતાની જરૂર હોય ત્યારે ભૈસાબ બાપા કરે અને પછી આપણે એમની જરૂર હોય ત્યારે એ આખાડા કાન કરીને એમની મસ્ત મજાની એસીવાળી કેબિનમાં બેસી રહે છે. શરમ આવી જોઈએ તંત્રને કે જે આ બાળ બચ્ચાઓ, મહિલાઓ, વૃદ્ધો પરેશાન થઈ રહ્યા છે પણ એમના પેટનું પાણી હલતું નથી. શરમ આવી જોઈએ તંત્રને કે આટલી બધી વિપત પરિસ્થિતિ છે છતાં પણ તંત્ર પહોંચ્યું નથી, મ્યુનિસિપલ અધિકારીઓ પહોંચ્યા નથી, કલેક્ટર પહોંચ્યા નથી. આ બધાને આખરે કોણ છાવરી રહ્યું છે સૌથી મોટો સવાલ છે. કારણ કે એક બાદ એક, ચલો એક વખત ફરિયાદ હોય, ઘણી વખત ફરિયાદ કર્યા છતાં પણ આ લોકો સાંભળતા નથી, તો ચોક્કસ આપણે એવું કહી શકીએ કે આ લોકો આંખ આડા કાન કરી રહ્યા છે.
મારું નામ કિંજલ લુહારે અને હું આ કૃષ્ણનગર સોસાયટીમાં આઠ વર્ષથી રહું. આ ત્રણ દિવસથી પાણી અમારા ઘરમાં ભરાયેલું છે, છતાં કોઈ નગરપાલિકાવાળા કે કોઈ કલેક્ટર કે અથવા કોઈ બી મામલતદાર અમારી શેરી સુધી હજુ જોવા માટે અમારી સોસાયટીમાં આવ્યા નથી. ત્રણ દિવસથી અમારે ઘર છોડી અને બધું ઘર વખરી બધું જ બધું પાણીમાં છે અને ઘર છોડી અને અમારે અત્યારે બહાર બીજાના ઘર ગોતવા જવું પડે છે. ત્રણ દિવસથી ખાધા પીધા વગર ઘરમાં જવાય એવું જ નથી. બધે જગ્યાથી પાણી ઉભરાઈ આવે છે. અમારા આખા ઓરડા, ઘર, બધી ઘરની વસ્તુઓ બધું જ પલળી ગયું છે. તો અત્યારે અમારે પાડોશી આ તો થોડા કોઈ ઘર હશે એક બે ઊંચામાં, એમાં પાણી નથી આવ્યું ને અમને ત્યાં બે દિવસ માટે આશરો આપ્યો છે, નહીં તો અમારા ઘરમાં કશું જ વધ્યું નથી અને બધું ઘરમાં પાણીમાં, ઘર આખું પાણી પાણી, એક રાતમાં તો પાણી પાણી થઈ ગયું અમારા ઘરમાં. તો આનો નિકાલ તો કંઈક હોવો જોઈએ ને. પાણી આવે છે, વરસાદ એ કુદરતી વસ્તુ, પણ નિકાલ તો હોવો જોઈએ ને કે આ નહીં નીકળી જાય પાણી. આવી રીતે તો વધારે વરસાદ આવે તો અમારું આખી સોસાયટી ડૂબાઈ જાય, એનું શું પછી? તો કોઈક મામલતદાર, કોઈ નગરપાલિકાવાળા, કોઈ અધ્યક્ષે આવીને અમારી સોસાયટીમાં જોવું તો જોઈએ કે લોકો કેવી કેવી રીતે છે એમ, અહીંયા કેવી રીતે છોકરાઓ છે અથવા કોઈ લોકો મુસીબતમાં છે કે નહીં. તમને અમે આટલો સપોર્ટ કરીએ તો તમે અમને આટલો સપોર્ટ ના કરી શકો? પાણીના કુદરતી આફતના ટાઈમે તો તમે અમારી જોડે આવી શકો ને, અમને થોડું કંઈક કહી શકો ને, અમારી મદદ તો કરી શકો ને.
મારું નામ ચૌહાણ હિંમતભાઈ કસ્તુરભાઈ, ગામ થરાદ, રૂખડિયા હનુમાન ભીલવાસ, કૃષ્ણનગર સોસાયટી. અમારે અહીં પાંચસો ઘર છે, પાંચસો ઘર પાણીમાં <clears throat> ગરકાવ છે. આજ સુધી હજી કોઈ ત્રણ દિવસથી કોઈ નગરપાલિકા કે કોઈ ધારાસભ્ય કે કોઈ અમારે અહીં આગળ કોઈ સાર સંભાળ લેવા આવ્યા નથી.
કોઈ પણ નથી આવ્યું.
તેથી અમારા ઘરોમાં પાણી અને બધું ભરાઈ ગયું છે. તેથી કોઈ બીને અમારે આબાની સહાય કરવાની થોડી જરૂર છે.
ભીલવાસ, ભંગીવાસ, પ્રજાપતિવાસ, રાવળવાસ, ભાટવાસ, બધા ઘર બધા પાણીમાં છે.
ભીલવાસ, ભંગીવાસ, પ્રજાપતિવાસ, રાવળવાસ, આ બધું પાણીમાં ઘર ગરકાવ છે પૂરેપૂરો.
હું બોલું છું પ્રજાપતિ કુંભાભાઈ વજાભાઈ. કૃષ્ણનગરની સોસાયટીમાં આખો ચારે બાજુ પાણી ભરેલું પડ્યું છે. છે અને સેવન માણાથી આગળ હશે આજના સુધી તેનો કોઈ આવ્યું નથી. અમારે કોઈ સંભાળ લેવા, કોઈ અત્યારે ખાવા પીધા વગર મળો છો સાહેબ. કોઈ અમને સહાયતા કોઈ હાલતી નથી. અત્યારે કોઈ સાહેબો કોઈ આવતા નથી, કોઈ આવતું નથી અમારે. અમે અત્યારે કોકની ઘરે રહીએ છીએ સાહેબ, બરોબર. પાણીની વ્યવસ્થા નહીં, કોઈ ખાવાની વ્યવસ્થા નહીં. અમે ક્યાં જો ક્યાં બોલો સાહેબ, બીજાની ઘરે આવવું પડે, ઢાબા ઉપર રહેવા સાહેબ. અમારી ઘરે બધાની ઘરે પાણી, ચારે બાજુ પાણી ભરેલા પડ્યા સાહેબ.
મારું નામ ઈશ્વરભાઈ લુહાર, કૃષ્ણનગર વોર્ડ નંબર ચાર. અહીંયા પાણીની પાણીનો ભરાવ થઈ ગયો છે કૃષ્ણનગર સોસાયટી અંદર, બરાબર. ઓછામાં ઓછા પાંચસોથી છસો ઘર પાણીની અંદર છે. કોઈ રાહત મળી નથી, કોઈ રાહતનું કોઈ કશું આવ્યું નથી. પાણી રાંધવાની પણ સગવડતા નથી, બરાબર. ગેસનો પણ પ્રોબ્લેમ છે, પાણી પીવાની પણ પ્રોબ્લેમ છે, અત્યારે બેસવા ઉઠવાની પણ પ્રોબ્લેમ છે. સંડાસના કૂવાની અંદર પણ પાણી ભરાઈ ગયું છે. બહાર જવાની પેશાબ તકલીફ, સંડાસનું લેટ્રિનનું એ બી તકલીફ છે. બધી રીતે અમારે આ સોસાયટી, કૃષ્ણની નગર સોસાયટીની અંદર અમારે બહુ જ તકલીફ છે. કોઈ હજી અધિકારી આવ્યું નથી, મામલતદાર છો કા અથવા ધારાસભ્ય છો, કોઈ હજી તપાસ માટે અહીંયા આવેલો નથી. કૃષ્ણનગરની સોસાયટીની અંદર વોર્ડ નંબર સાત, બરાબર, પાંચસોથી છસો સાત તો વધુ વધુ પણ ઘર જે છે, અંદાજિત એવા ઘર છે અમારા અહીંયા અહીંયા વાડી વિસ્તારની અંદર, ભીલવાસની અંદર કોઈ હજુ આવ્યો નથી.